મોરારી બાપુના ધર્મપત્ની પણ સ્વર્ગે સિધાવ્યા હતા, સમાધિસ્થ થયા હતા. ત્યારબાદ મોરારી બાપુ પણ એમના વતનમાં એટલે કે ગુજરાતના ભાવનગર જિલ્લાના તલગાજરડા ગામે હતા. ત્યાં એમનો જે ભંડારો છે એમને લઈને પણ સમાચાર છે, એમણે સમર્પણ કર્યું છે. આખરે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા દોસ્તો, આ બનેલી ઘટના જ આપણે જાણીએ છીએ કે મોરારી બાપુના ધર્મપત્ની પૂજ્ય એવા નર્મદાબાનું પણ નિધન થયું છે અને સાથે સાથે આ તસવીરો જે છે સોશિયલ મીડિયા પર ફેલાઈ છે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિજયભાઈ રૂપાણીને પણ આપ કોમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ કે જય સિયારામ અવશ્ય લખી દેજો. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ અચાનક નિધન થતાની સાથે જ સમગ્ર સમાજ, રાજકારણ અને તેમના ચાહકો પણ એમના શોકમાં ફેલાયા છે, ઘેરા શોકમાં ડૂબી ગયા છે. કારણ કે વિજયભાઈ રૂપાણી એક સંવેદનશીલ માણસ હતા અને એની સાથે 300થી વધારે લોકોના પણ નિધન થયા છે. ત્યારે આ ઘટના ઇતિહાસમાં કોઈ નાની ઘટના કે સામાન્ય ઘટના ન ગણી શકાય. પૂર્વ મુખ્યમંત્રી સહિત 300થી વધારે લોકો જ્યારે અવસાન પામ્યા હોય ત્યારે આ ગુજરાત આજે શોકમાં ડૂબ્યું છે. ગુજરાતના પ્રત્યેક વ્યક્તિ આજે ઘેરા શોકમાં ડૂબી ગયા છે, કારણ કે આ અચાનક નિધન થતાની સાથે જ આ જે કાંઈ પણ ઘટના આપણી સામે આવી છે ત્યારે સૌને ચોંકાવનારી આ ઘટનાઓ છે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ લોકો અલગ અલગ માધ્યમથી પાઠવી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ સૌ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, તો કેટલાક લોકો એમને રૂબરૂ મળીને પણ શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે, સૌ લોકો ઘેરા શોકમાં ડૂબી ગયા છે. ત્યારે ભાવનગર જિલ્લાનું એક એવું કહી શકાય કે મહુવા તાલુકાનું એક નાનકડું એવું ગામ તલગાજરડા ગામ, કે જેમાં પૂજ્ય મોરારી બાપુના જન્મથી લઈને એમણે 14 વર્ષની ઉંમરે કથા કરવાનું ચાલુ કરી દીધું હતું અને આજે વિશ્વના દેશોમાં ન માત્ર ભારત, અમેરિકા, ઓસ્ટ્રેલિયા કે લંડન જેવા દેશોમાં પણ એમણે 900થી વધારે કથાઓ કરી છે. અને ત્યારે આ વિશ્વવંદનીય સંત વિભૂતિના ધર્મપત્નીના અવસાન પર સમગ્ર તલગાજરડા ગામમાં પણ એક શોક અને શાંતિનો માહોલ છવાયો હતો. સૌ ભાવિકો ઘેરા શોકમાં ડૂબી ગયા છે અને આખરે સૌ એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે અને અનેક લોકો એમને સાંત્વના પણ પાઠવી રહ્યા છે. અલગ અલગ યુઝર્સ દ્વારા એમને કોમેન્ટ કરવામાં આવી રહી છે અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. અને તલગાજરડા ગામના સૌ લોકોએ સ્વૈચ્છિક બંધ પણ પાળ્યું હતું. ત્યારે આ કલાકાર મિત્રો પણ હવે પહોંચી ગયા છે અને એમના દ્વારા પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દઈએ કે મોરારી બાપુની કથાઓ થકી અનેક લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. કેટલાય લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનું કામ પૂજ્ય બાપુએ કર્યું છે. ત્યારે એમને કથા જ્યાં પણ હોય છે ત્યાં સ્થળે તમને બેસવાની જગ્યા ન મળે એટલા લોકોની જનમેદની જામેલી હોય છે. એવા આ પૂજ્ય સંતવર્ય મોરારી બાપુના ધર્મપત્નીના અચાનક અવસાન થતાની સાથે જ સૌ લોકો ઘેરા શોકમાં ડૂબ્યા છે. ત્યારે ભાવિકોમાં પણ ચિંતાનો માહોલ છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માંગો છો? દોસ્તો, આપણે જાણીએ છીએ વિશ્વવંદનીય સંત વિભૂતિ એવા પરમ પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની એવા નર્મદાબા મોરારી બાપુનું જ્યારથી જ અવસાન થયું છે ત્યારથી સૌ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે.
અલગ અલગ માધ્યમથી લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. પૂજ્ય મોરારી બાપુની ત્યાં તલગાજરડા ખાતે હાજરી જ હતી અને ત્યારે એમના ધર્મપત્નીનું અવસાન થયું હતું, તેઓ સમાધિસ્થ થયા હતા. ત્યારે આમ તો અલગ અલગ કલાકારોએ સોશિયલ મીડિયાના માધ્યમથી આમ પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની એટલે કે નર્મદાબા મોરારી બાપુ હરિયાણીને શ્રદ્ધાંજલિ તો પાઠવી જ છે, પરંતુ કેટલાક કલાકારો એમને સાંત્વના આપવા પહોંચ્યા છે અને રડતા હોય એવી વાતો પણ સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે આ વાતો જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને.